નમસ્કાર, હું રાકેશ પંડ્યા, આપ નિહાળી રહ્યા છો adikham gujarat. શિક્ષકો વિદેશમાં, શિક્ષકો પોન્જી સ્કીમમાં, શિક્ષકો ગેરહાજર. એવી જ ઘટના mahisagarમાં શિક્ષકના સ્થાને અન્ય મહિલા બની શિક્ષિકા. એક તરફ ટેટ ટાટ પાસ થયેલા કેટલાક શિક્ષકો બેરોજગાર છે, એમને રોજગારી નથી, ત્યારે કેટલાક એવા પણ શિક્ષકો છે જેમને નોકરી મળી એની કદર નથી. રાજ્યના શિક્ષણ મંત્રી કુબેરભાઈ ડિંડોરના જિલ્લામાં ભાડૂતી શિક્ષિકા આવ્યા સામે લુણાવાડા તાલુકાની તણછીયા પ્રાથમિક શાળામાં મુખ્ય શિક્ષકના સ્થાને ભણાવી રહ્યા છે એક મહિલા શિક્ષિકા. છેલ્લા બે વર્ષથી આમ ચાલી રહ્યા હોવાની પ્રાથમિક માહિતી જોઈએ આ અહેવાલમાં.
એક મહિનાથી.
એક મહિનાથી આવો છો.
હા,
અને બીએડ કઈ કોલેજમાંથી કર્યું?
વડોદરી.
વડોદરીથી. અને અહીંયા જે તમે આવો છો એ તમને કોઈ પરમિશનથી આવો છો? તમને કોઈ લેટર આપ્યું છે કોઈએ? કેવી રીતે આવો?
કોઈ લેટર નથી આપ્યો, પણ મારે ઈચ્છાથી મારા ગામ નજીક છે એટલા માટે છોકરાઓને આવું એ મારે ટ્રેનિંગ થાય.
ટ્રેનિંગ માટે આવો છો.
હમ.
સાહેબે તમને પરમિશન આપી છે અહીંયા ગુજરાતી શાળામાં
આપી એટલે તારે આ પ્રેક્ટિસ કરવી હોય તો આવી એમ.
એવું કીધું છે?
હા, સેવા માટે.
તમ તમને કેટલા પૈસા આપે છે?
પૈસા નથી આપતા, ખાલી મારે ટ્રેનિંગ થાય તે માટે આપે.
પૈસા નહીં, ટ્રેનિંગ માટે જ આવો છો.
હમ.
કેટલા સમયથી તમે બીએડ થયેલા છો?
બીએડ મારે પૂરું નથી, પેલું સેમિસ્ટર ચાલે છે.
પહેલું સેમિસ્ટર ચાલે છે અને તમે ટ્રેનિંગમાં આવો છો.
હા. હા, ઇન્ટર્નશીપ નથી, મારે વાર છે.
આ દ્રશ્યો છે તણછીયા પ્રાથમિક શાળાના, જ્યાં બહાર બેસીને નાના નાના ભૂલકાઓ ભજન કરી રહ્યા છે. શાંત વાતાવરણ અને ડુંગર પર આવેલી શાળા, પ્રાકૃતિક વાતાવરણમાં કેટલું સરસ ભણવાની મજા આવે અને નોકરી કરવાની પણ મજા આવે. પણ આ શાળામાં એક પણ શિક્ષક હાજર મળ્યા ન હતા. ત્યાં એક મહિલા શિક્ષિકા હાજર હતા. પ્રથમ તો તેમણે એમ જણાવ્યું કે હું સ્ટાફમાં છું, પછી પત્રકાર છે એમ જાણતા હું બીએડ કરીને ટ્રેનિંગમાં છું તેમ જણાવ્યું. પછી મહિલા શિક્ષિકાએ ફોન કરી અન્ય શિક્ષકોને બોલાવ્યા. બાળકોએ પણ કબૂલ્યું કે બેન ભણાવે છે તેમ જણાવ્યું. જ્યારે ઇન્ટરવ્યૂ લીધો ત્યારે હું પહેલા સેમેસ્ટરમાં ભણું છું તેમ જણાવ્યું અને એક મહિનાથી અહીંયા આવું છું અને સેવા આપું છું ના ગાળિયો કાઢ્યો.
મારા mahisagar જિલ્લાના મારે મત વિસ્તાર લુણાવાડા ખાખચિયા પંચાયતની તણછીયા પ્રાથમિક શાળામાં એક બનાવટી શિક્ષક બનીને બેન આવે છે, તે શિક્ષણ આપે છે. જે શાળામાં શિક્ષકો છે તે છેલ્લા કેટલાક સમયથી ગેરહાજર રહે છે એવી મને વાત મળી હતી. આ અંગે તપાસ કરતાં જાણવા મળ્યું ખરેખર આ બેન જ ભણાવે છે અને એ બેન ખરેખર ઉચ્ચ પગારથી ભણાવે છે આવું પણ જાણવા મળેલું છે. અમારા mahisagar જિલ્લાના શિક્ષણ મંત્રી કુબેર ડિંડોર હોવા છતાં જો આ પરિસ્થિતિ હોય તો આખા વિસ્તારમાં શું હશે એની હું ઉગ્ર તપાસ કરવાની માગણી કરું છું.
આ વિસ્તારમાં, ગ્રામ્ય વિસ્તારોમાં પણ કેટલીક શાળાઓમાં આ રીતનું જે અમારી તણછીયા શાળામાં ચાલ્યું એવા બનાવટી શિક્ષકો અત્યારે શિક્ષણ આપી રહ્યા છે. આ માટે હું તપાસ થાય, યોગ્ય તપાસ થાય એની પણ હું માગણી કરું છું.
અ, તણછીયા પ્રાથમિક શાળાની જે વાત આપ કરી રહ્યા છો એ સંદર્ભમાં અમે સહેજ પણ અ, ખોટું નહીં ચલાવી લઈએ. એની તપાસ કરી અને જે એની કડકમાં શબ્દમાં કાર્યવાહી કરવાની થશે તો અમે એનું રિપોર્ટ આપને કરશું. એના પર તપાસ કરતા એવું લાગશે તો એના પર અમે કોઈ એક્શન લેવા જેવી છે તો પણ લઈશું. હવે સાહેબ, એ બાબતે હું કાંઈ જાણતો તો નથી અત્યારે, પણ સ્થળ તપાસ કરી અને એની જે તે કાર્યવાહી કડક શબ્દમાં હું કરીશ.